વાહ ભાઈ વાહ યાર, આને કહેવાય નજારો, દ્રશ્ય, માહોલ, નેચરલ બ્યુટી. વાહ, છે ને બાકી ચકાસ. લો મિત્રો, તો યાર વેરી ગુડ મોર્નિંગ. કેમ છો બધા? હા, મજામાં? જો કે મોર્નિંગ તો થઈ નથી યાર, હમણાં મોડું જ થઈ જાય છે વ્લોગની શરૂઆત કરવામાં. મારું નામ છે અજય, you know Ajay. અને સરસ મજાનું ખાટું લઈને નીકળી ગયા છે ગીરની અંદર. આવીને નેરામાં જબળિયા લે છે આપણી ભેહું. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી દઈ. મજા તો આવે છે ને ગીર જોવાની, હે? ગીર શબ્દ કાને પડે તો કોઈક આવે ખરું આપણો વીડિયો જોવા. શું કેવું તમારું? તો એવું બધું છે. મેં કીધું વ્લોગની શરૂઆત કરીએ. હવે હું એનું એ કેટલી વખત બોલે. તો જે પણ મિત્રો ચેનલ પર સીધા સીધા નવે નવા આવ્યા હોય એ બધા લાઇક કરી નાખો વિડીયોને અને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને. અને આ વીડિયો મજા આવે તો બીજા લાટ બધા વીડિયો છે તો એ બધા જોતા આવજો. એ વીડિયો હાલે છે ને, આ વીડિયો હાલે છે, તો બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને આજના સીન, દ્રશ્યો, માહોલ અને ગાંડી ગીર બતાવું. ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ અને આપણી બીજી યુટ્યુબ ચેનલો કે જેમાં આપણે હિન્દીમાં બ્લોગ બનાવતા હોઈએ તો હિન્દી બ્લોગોની બધીની ચેનલોની લિંકો Descriptionમાં જ પડે. તો બધાને તમે સબસ્ક્રાઈબ કરતા આવજો. મસ્ત મજાનો અહીંયા સાયો છે. વાગી ગયા છે 10 જેવું ટાણું થઈ ગયું છે અને ભેહું ભેહુંનો સારીને આવીને હંટાણે આવવામાં બેહવા આવી ગયા છીએ. તો હંટાણે આવી જાય તો શું કરવાનું હોય ભાઈ? પહેલાં થળગાવવાનું હોય. એટલે કે આપણે યાર બપોરાની તૈયારીઓ કરવાની હોય તો સવારના જે શાક લાવ્યા હોય અડધા પાકેલા ને અડધા કાસા ને એ બધા અહીંયા આવીને આપણે બપોરાની તૈયારીઓ કરીએ. મસ્ત મજાના અહીંયા ફૂકલા આવીને ઈંધણા ગોતવાના હોય તો ઈંધણા હું બધા ગોતી આવ્યો છું. ને મને હારું આ અંગૂઠામાં પાણી હજી ભરાયેલા છે, પણ બહુ દુખે હારું. હાલો પગ બગ થાપીએ. હવે નહીં નવા સમસ્યાઓ આવે. આ તો આળસ એવી ગજબની સડે છે ને, એની વાત ન થાય. આપણે બપોરાની તૈયારી કરી. વાસડાભાઈ પણ આવી જશે, તમે વાસડાનું સ્વાગત કરી નાખજો. અને ખાડું બતાવો, પછી બતાવીશું ભાઈ ખાડું શું જોવું, મને જોવો નહીં. હા, તો બધું બેઠું આમાં. આવું કંઈક જગ્યા છે આપણે. મિત્રો યાર, તો સરસ મજાના ખાઈ પીને થઈ ગયા સેટ. અને અમારું ઓહિકુ ભાઈ અમારા જોડા, તો જોડાને ઠેકે નાખીને પીડ્યા આડે પડખે. કાંકરા બાકરા ખૂતે છે, પણ હા, અહીંયા તો એવું જ હોય ને ભાઈ, ગીર કા મામલા હે. ગઈકાલનો વીડિયો ન જોયો જોઈ લેજો, બહુ મસ્ત છે. હા, માથે છે પીપેર. આમ એકદમ ભગવાન ભરોસે હોતા છે. અહીંયા બધું ભગવાન ભરોસે ચાલતું હોય આખો દી. આવી કાંઈક પડખે હોવાનું હોય ભાઈ. હાલો ઘડીક આરામ કરીએ. વાહ યાર, જો આને કહેવાય હીર યાર. એટલે આ બધું ગાળાનું પાણી આવતું હોય આમાં.
ભૂરી બેન તો પાણી પીવે જ ને, આપણે પી, ભૂરી ન પીવે કા ભૂરી? અને હું ખોદી નાખું આમાં જે પાણી હવે નથી સારું. આ એક ઠેકાણે દેખાણું હીર તો આ ભરીએ. મિત્રો, તો ફાઇનલી વાગી જશે 3 હો. જોરદાર તડકો પડે છે એટલે આપણે ખાડુને દીધું હતું બેહવા, તો ફરી વખત જે છે એ છાળવી નાખ્યા. જોરદાર તડકો પડે છે, અરે ગજબનો તડકો પડે છે ને વાત જ ન થાય. તમારે પડતો જ હશે નો વાદળા બાદળા ને બધું. એ વાંભો ઓ હાલો નીકળી જઈએ સારવાર. જાય હેરો હાલો હાલો, તમને મારી ઘોડે બહુ આળા સડતી લાગે યાર, મને બહુ સડે હો આળા. જોય એ ઊભ્યો થા, 3-3 કલાક થા પાણીમાં બેઠી, ઊભ્યો થા હવે. રૂપલે રૂપલે કંઈક શરમ કર હવે. ગટ્ટીને જો મજા આવી ગઈ કા ગટ્ટી? ઓ બાર જોઈ ખાડું ન કરીએ ઊભું. પાછો આ ખાડું યાર ભાગી ગયો તો ઠેઠ આમ ઠેઠ ભોળાતા વાળો માંડ ગોતીને લાવ્યો. હવે પરસેવે રેપ જેપ થઈ ગયો યાર, ગજબ યાર તડકો. અને આ ભેહું એવી ખવડાવે ને એલા પણ જાય જાય ને ઉડે. લે તો આવી આવી જા હવે, આવી તારી જ વાટે હતું. એલા ભાઈ ગરમી, ઓહ આવો કંઈક સીન છે. સીન તો જોરદાર હતો. ખાડો રામ હેઠે આટા મારે. વાહ જો યાર મિત્રો, તો આમ નામ હું એક જ મિનિટ હો, એક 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 જ મિનિટ. હા, 5:54 થઈ ગઈ છે. સરસ મજાનો તડકો હતો, એની વાત ન થઈ હો. તો હવે કંઈક દે હાથમાં અને કંઈક આમ ટાઢું પીડ્યું છે મસ્ત. આવો કંઈક માહોલ છે, અહીંથી મસ્ત દ્રશ્યો દેખાય છે. મસ્ત નેરું વહેલું જાય, એનો અવાજ આવે અહીંયા પક્ષીઓના અવાજો, અને આ પક્ષીઓ ઘેરે જતા હોય ઈ. વાહ, સનસેટ થવાની ફૂલ તૈયારીઓ કે મોડો થતો હશે સનસેટ તો ગાડું હાલ્યું જ જાય છે આમાં. ઓહો, આ માથે વી ગયો. હાલો હું નીકળું ફટાફટ, આમાં હારો હાર હાલવું પડે યાર, કેમ કે આ બધો રસ્તો એવો ખરાબ છે ને, આમાં બે બે હિંગડા બીંગડા હલવાડીને ઊભ્યું રહે તો ખબર ન રહે. આમાં ફૂલ સેફટી સાથે ચાલવું પડે આમાં. વાહ વાહ, what a view. હા, એને ખાડું કરી દીધું વેતો. આ ભાઈ હવે કાઢી નાખ્યા ખાડું. એ મોડું યાર તો થઈ ગયું છે એમ તો, 6:30 થવા આવ્યા. કા નવી ખડાઈ, નવી ખડાઈ ના મારા ભાઈ, આનું નામકરણ કરવાનું છે આપણે. કે જો એટલે આનું નામ હું રાખું? આ જોઈ લો, બહુ ઝાઝા ભરે થઈ છે. કા હું કેવું તારું? હાલા વાહ ભાઈ વાહ, નજારો જોયા જેકો છે. હાલ ઘેટી હાલ. આ અમારે ઘેટી છે ભાઈ.
હા, કેમેરામેન કેમ છે? વોકળો દેખાય, વોકળો, વોકળો દેખાડો ભાઈ. આનો અમારે વોકળો કહેવાય. જો વોકળો. કેમેરામેને બહુ કરી ભાઈ. હાલ હાલ રૂપલ યાર, હું તો મારી વાટે છો? હા હા ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખ્યું બધા. હાલ હા.